સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. અગાઉ આપણે ટેટ મહારથી બેચમાં ઘણા વિડીયો લઈને ટેટ તથા tet one ટુની તૈયારી કરતા મિત્રો માટે આજે આપણે લઈને આવ્યા છે ભાગ એકાવન અ, ભાગ ચાર એ અથવા તો જેને કહેવાય ક. શું છે મિત્રો એમાં? તો મૂળભૂત ફરજો. શું છે? મૂળભૂત ફરજો. મિત્રો, ચાલો શરૂઆત કરીએ. તો આજે આપણે મૂળભૂત ફરજોની, જ્યારે આપણે શિક્ષણ ખાતા સાથે જોડાયેલી પરીક્ષાઓ આપવા જઈ રહ્યા હોય અને એમાં જો આપણને ભાગ ચાર ક ના આવડતો હોય તો એવું માની લેવાનું મિત્રો, આપણો એક માર્ક્સ ગયો. શું માની લેવાનું? એક માર્ક્સ. સો માર્ક્સનું પેપર હોય તો નવ્વાણું માર્ક્સનું પેપર લઈને આપવા બેઠા છીએ આપણે, એવું આપણે માની લેવાનું. તો મિત્રો, અનુચ્છેદ આપણે આવશે એકાવન એ અથવા તો ક, એકાવન ક. મિત્રો, આપણા માટે ખૂબ જ આઈએમપી ટોપિક છે ભાગ ચાર ક, જેનો એકાવન ક શું છે? મૂળભૂત ફરજો. મિત્રો, અનુચ્છેદ એકાવન ક માં શું આવેલું છે? મૂળભૂત ફરજો. મિત્રો, જ્યારે ઓગણીસો છોતેરમાં ભારતના બંધારણમાં સુધારો કરવામાં આવ્યો એ પહેલા આપણે જોઈ લે મૂળભૂત ફરજો, બરોબર, એ કયા દેશમાંથી બંધારણમાં લાવવામાં આવી? તો કયા દેશમાંથી? રશિયામાંથી. રશિયામાંથી મિત્રો મૂળભૂત ફરજો ઉઠાવી અને ભારતના બંધારણમાં એડ કરવામાં આવી. મિત્રો, ખબર પડી? આગળ વધતા હું તમને જણાવું તો ઓગણીસો છોતેરમાં જ્યારે ભારતમાં બેતાલીસમો સુધારો કરવામાં આવ્યો, કોના દ્વારા? ઇન્દિરા ગાંધી દ્વારા. ઇન્દિરા ગાંધી દ્વારા બેતાલીસમો સુધારો ઓગણીસો ને છોતેરમાં, જેમાં જેમાં મિત્રો સુવર્ણસિંહ કમિટી દ્વારા, સુવર્ણસિંહ કમિટી દ્વારા, કઈ કમિટી?
સુવર્ણસિંહ કમિટી, બરોબર? અમુક ચોપડીઓમાં સ્વર્ણસિંહ આપેલું છે, બંને સાચું જ છે મિત્રો. સ્વર્ણસિંહ કમિટી કેટલી ફરજો આપવામાં આવી? તો મિત્રો દસ ફરજો આપવામાં આવી. કેટલી? દસ ફરજો આપવામાં આવી. ફરી એકવાર મિત્રો રિપીટ કરીએ, એ સમયે ઇન્દિરા ગાંધી દ્વારા બેતાલીસમો સુધારો કરવામાં આવ્યો. ક્યારે? ઓગણીસો ને છોતેરમાં. અને દસ મૂળભૂત ફરજો એડ થઈ. કઈ કમિટી દ્વારા એડ થઈ? તો સુવર્ણસિંહ કમિટી દ્વારા અથવા તો સ્વર્ણસિંહ કમિટી દ્વારા. કેટલી ફરજો? આ ખાસ ધ્યાન રાખવા જેવી છે મિત્રો. કેટલી ફરજો? તો દસ ફરજો. પણ સાહેબ આપણે તો કુલ અગિયાર ફરજ છે. તો હા મિત્રો, અગિયારમી ફરજ કઈ? અગિયારમી ફરજ મિત્રો છ્યાસીમો સુધારો કરવામાં આવ્યો. કયો? છ્યાસીમો સુધારો. છ્યાસીમો સુધારો બે હજાર બે માં, અને એમાં અગિયારમી ફરજ એડ કરવામાં આવી કે પાલ્ય માતા પિતા અથવા તો પોતાના માતા પિતા મિત્રો એને વિદ્યાર્થીને પ્રાથમિક શિક્ષણ આપવું ફરજિયાત છે. શું છે? પ્રાથમિક શિક્ષણ આપવું ફરજિયાત છે મિત્રો. આ હતો આ હતી અગિયારમી ફરજ. કઈ ફરજ મિત્રો? અગિયારમી ફરજ હતી મિત્રો. અત્યારે હાલમાં જોવા જઈએ તો મૂળભૂત ફરજો કેટલા દેશોમાં છે? મૂળભૂત ફરજો કેટલા દેશ પાસે છે? તો બે જ દેશ પાસે છે, ભારત અને જાપાન. કોના કોના પાસે છે મૂળભૂત ફરજો? કોના બંધારણમાં લખાયેલી છે? તો ભારત અને જાપાનમાં અત્યારે મૂળભૂત ફરજો આવે છે મિત્રો. ફરી એકવાર, રશિયામાંથી મૂળભૂત ફરજો લીધેલી. અત્યારે કોના બંધારણમાં મૂળભૂત ફરજો છે? તો ભારત અને જાપાનમાં. મૂળભૂત ફરજોનો અનુચ્છેદ કયો? એકાવન ક, ભાગ કયો? ચાર ક. બરોબર મિત્રો? ઇન્દિરા ગાંધી દ્વારા બેતાલીસમાં સુધારા દ્વારા ઓગણીસો ને છોતેરમાં દસ ફરજો કોની કમિટી હેઠળ? સુવર્ણસિંહ કમિટીની હેઠળ આપવામાં આવી હતી. પણ અગિયારમી ફરજ છે માતા પિતા અથવા તો પાલ્ય માતા પિતાએ બાળકને પ્રાથમિક શિક્ષણ ફરજિયાત આપવું, એ કયા સુધારા દ્વારા આવ્યું? તો છ્યાસીમો સુધારો, જે બે હજાર ને બે માં કરવામાં આવે મિત્રો. હવે તમને ખ્યાલ હશે કે ફરજો એ આપણા માટે પાળવી એટલે કે અનુકરણ કરવું એનું એ ફરજિયાત છે નહીં. જો ફરજ ના નિભાઈએ તો પણ એના પર કોઈ ગુનો દાખલ થતો નથી મિત્રો. પણ ઓગણીસો ને નવ્વાણુંમાં, ક્યારે? ઓગણીસો ને નવ્વાણુંમાં ઓગણીસો ને નવ્વાણુંમાં વર્મા કમિટીએ, ફરી એકવાર કહું, ઓગણીસો ને નવ્વાણુંમાં મિત્રો વર્મા કમિટીએ મૂળભૂત ફરજો કાયદા સાથે જોડી લીધી. શું કર્યું? ઓગણીસો ને નવ્વાણુંમાં વર્મા કમિટીએ મૂળભૂત ફરજો કાયદા સાથે જોડી. હવે મિત્રો, જ્યારે મૂળભૂત ફરજો કાયદા સાથે જોડાઈ ગઈ એટલે મિત્રો એનું પાલન કરવું એ કેવું થઈ ગયું? ફરજિયાત થઈ ગયું. કેટલું કેવું થઈ ગયું? ફરજિયાત થઈ ગયું. તો ભાગ ચાર ક અનુચ્છેદ એકાવન ક મૂળભૂત ફરજો, બસ આમાં આટલું જ યાદ રાખવાનું છે, જે આપણા TET વન તથા TET ટુ ની પરીક્ષામાં પૂછાઈ શકે મિત્રો. ઉપરાંત મિત્રો આગળ વાત કરીએ તો છ જાન્યુઆરી છ જાન્યુઆરી મૂળભૂત ફરજ દિવસ છે અને દસ ડિસેમ્બર અધિકાર દિવસ છે અથવા તો હક દિવસ. બરોબર મિત્રો? જો આટલું જ હતું આપણા ભાગ ચાર ક અનુચ્છેદ એકાવન ક મૂળભૂત ફરજોમાં મિત્રો. એકદમ શોર્ટ વિડીયો, જો તમને ગમ્યો હોય તો જ લાઈક કરવી અને હા, કમેન્ટ કરવી કે વિડીયો કેવો લાગ્યો. બરોબર? ગમ્યો હોય તો જ આગળ શેર કરો મિત્રો. મળીએ મારા નવા વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.